લડાઈ હવે સરદાર પટેલ પર આવી છે. રાજકોટથી કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ સરદાર પટેલના અસલી વારસદારોનો મુદ્દો છેડ્યો છે. પરેશ ધાનાણીએ ભાજપને એક બિન ઉપયોગી ઝાડ ગણાવ્યું. તેમણે કહ્યું કે પચીસ વર્ષ અગાઉ ગુજરાતના અઢારે વર્ણે ભેગા થઈને ભાજપનું બી વાવ્યું હતું. લોહી પરસેવાથી સિંચીને ભાજપને વટવૃક્ષ બનાવ્યું.
ગુજરાતના અઢારેય વર્ણે એક થઈ અને પચીસ વર્ષ પહેલા ભારતીય જનતા પાર્ટીનું બી વાવ્યું, લોહી પરસેવાના સ્ટીપે સિંચીને વટવૃક્ષ બનાવ્યું, પણ પચીસ વર્ષ પછી લોકોને ખબર પડી કે હડબાવ ઝાડ છે, એના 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 ફળ ખાવા કોઈને ન મળ્યા. એટલે ગુજરાતના લોકોએ નક્કી કર્યું છે કે આ નકલી બી વાવ્યું તું એને જડમૂળથી કાઢવાનું છે અને સરદારના વારસોનું અસલી બી ફરી ગુજરાતમાં વાવવાનું છે.